અસલામ વાલેકુમ, જય હિન્દ, જય ભારત. સાથે જણાવવામાં આવે છે કે મહેબૂબ શાહ મોતીવાળા આજ વર્ષોથી આ જામ રાવલના ટીમના અંદર અહીંયા પધાર્યા અને દાદાએ પછી અહીંયા રહેવાનું કર્યું જામ રાવલના ટીમના અંદરથી. તો એ ટાઈમથી એમને આ પરંપરા આવી આવે છે. સંજોગ પ્રમાણે જે બી આ પ્રમાણે જે બી થાય છે, નિયાઝનો ને કવાલીનો ને, અને આમ નિયાઝ થાય છે અને કવાલીનો કાર્યક્રમ થાય છે, સંદલ થાય છે, ચાદર થાય છે અને હર કોમ હર જાતિ અહીંયા પધારે છે, સમજે ને, દાદાને માને છે, સમજે. અસલામ વાલેકુમ, જય હિન્દ, જય ભારત.
શું માનતા હોય છે દાદાની કે જે ખાસ બધા મનમાં લઈને?
આ મનમાં માનતા લઈને આવે છે તો અમુક મોતી ચડાવે છે પ્લાસ્ટિકના, સમજે, અમુક મીઠાઈ લઈ આવે છે, નારિયેળ લઈ આવે છે, પછી કેળા લઈ આવે છે ફ્રૂટના અંદર, ચાદરું લઈ આવે છે. અને વાણવટી જે બી અહીંયાથી વાણ છોડે એટલે પછી ત્યારે ચાદર ચડાવે ને વાણ પહોંચી જાય ત્યારે બી ચાદર ચડાવવા આવે ને એ મન્નત પૂરી થાય છે એ લોકોની.
કેટલામાં ઉર્સ છે?
અને આ ઉરુસ તો એમ તો સમજો કે અ, પોણા પાંચસો વર્ષથી આ રીત રિવાજ ચાલી આવે છે જામ રાવલના ટાઈમથી. ઉરુસના ટાઈમે આજકાલની જે શૂટિંગ અને જે ઇન્ટરવ્યૂ લેવા મુસ્તાકભાઈ દલ અહીંયા પધાર્યા હતા, તો બહુ ખુશીની વાત છે કે આવા જલસાના અંદર આવા પત્રકાર અને આવી જાણકારી કે બહુ ઓછા હોય છે, સમજે. મારે તો અમારી પેઢીથી આ આવેલું આવે છે આ જે રીત રિવાજ, અને એના અંદર આવી રીતે આ પત્રકારને અહીંયા પધારે ને આવો કરે તો અમને બહુ સારું લાગે ને દાદાને બી સારું લાગશે અમારા, સમજે. અને બીજું કે આ જે બી વર્ષોથી આ પરંપરા હાલી આવે છે તો એમાં તંત્ર બી સાથ દે છે, સમજે, સરકાર બી સાથ દે છે, તો અમે ધન્યવાદ કરીએ છીએ. આભાર.
આ મહેબૂબ શાહ, હજરત પીર મહેબૂબ શાહ મોતીવાલે બગદાદી પીર, જામનગર. ત્યાંનું ઉરસ બહુ શાનો શોકતથી મનાવવામાં આવે છે ને આપ સૌ આપ આપ સૌનું સ્વાગત કરું છું કે તમે બધાય આ ઉરસમાં ઉપસ્થિત રહ્યા છો, તો મારા તરફથી બધાને
શું શું પ્રોગ્રામ કરવામાં આવે?
આ ઉરસમાં મોલુદ શરીફનું કાલે પ્રોગ્રામ હતું અને સંદલ શરીફ, સાંજે નિયાજ હતી દાદાની, ને રાતના હમણાં દસ વાગે કવાલીનો પ્રોગ્રામ હતો.
કે- કે- કેટલા લોકો આવે છે, કેવી રીતે માનતા બધી પૂરી કરે છે?
ત્યાં બધાય પ્રકારના માણસો આવે છે, હિન્દુ મુસ્લિમ બધાય. તેમની દાદા મુરાદ બધી પૂરી કરે છે. એ સિલસિલો આવ્યું આવેલી જ રાખે છે ઘણા ટાઈમથી. એ દાદાની દાદા પાસે જે ઉમ્મીદ કરે છે એ દાદા પાસે બધું એમને મળે છે.